સુરેન્દ્રનગરમાં વઢવાણમાં મકરસંક્રાતિના દાન માટે દાન કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. મહાજન પાંજરાપોળ અને અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થાઓ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આખરે ચાલીસથી વધુ દાન કેન્દ્રો ખોલવામાં આવ્યા છે. સમગ્ર સુરેન્દ્રનગર શહેરમાંથી આશરે એક કરોડ જેટલી વાટ રકમનું દાન વઢવાણ મહાજન પાંજરાપોળને એકત્રિત કરી આપવામાં આવે છે. શહેરના ભગવતી ચોકમાં છેલ્લા પંદર વર્ષથી આ સેવાકીય કાર્ય કરવામાં આવે છે. પક્ષીઓ માટે પણ શહેરના દેરાસર ચોક ખાતે દાન કેન્દ્ર છેલ્લા પાંચ વર્ષથી આયોજન કરવામાં આવે છે. આ દાન કેન્દ્રમાં ઘાયલ પશુ પક્ષીઓને સારવાર પણ કરવામાં આવે છે.
પાછલા સાત વર્ષથી અમે આ કાર્ય કરી છે. બે થી અઢી લાખ રૂપિયાનું ફંડ ભેગું થાય છે અને આ ફંડ અમે બર્ડ હેલ્પલાઇન ના કાર્યમાં સુરેન્દ્રનગરમાં અમે વાપરીએ છીએ. આ જે કંઈ બી ફંડ ભેગું થાય, અહીંયાથી રાહદારીઓ જે નીકળે છે, પાંચ દસ રૂપિયા કરીને અમને ફંડ આપે છે, એમાંથી બે અઢી લાખ રૂપિયાનું અમે ફંડ ભેગું કરીએ છીએ.
બે હજાર દસથી અહીંયા દાન સ્વીકાર કેન્દ્ર વઢવાણ મહાજન પાંજરાપોળનું છે, જ્યાં ત્રણથી ચાર હજાર ગાયો નિવાસ કરે છે અને રોજનો જ્યાં એક લાખ સાઠ હજાર જેટલો ખર્ચ થાય છે. એવી વઢવાણ મહાજન પાંજરાપોળ માટે સુરેન્દ્રનગર, જોરાવરનગર, રતનપર અને ગ્રામ્ય વિસ્તારની અંદર કુલ ચાલીસ કરતાં વધારે દાન સ્વીકાર કેન્દ્રો શરૂ કરવામાં આવેલ છે.